તો ખરેખર મારા ભાઈઓ અને બહેનો, ધન્ય છે આવા ધારાસભ્યના માતા પિતાને. સાહેબ, ધન્ય છે આવા ધારાસભ્યના માતા પિતાને કે ચોરાયેલું અનાજ સાહેબ પાછું લાવ્યું. તમને ખબર છે કે આપણા જો ઘરમાંથી એક રૂપિયો ચોરાણો હોય અથવા આપણો ફોન ક્યાં ગાયબ થઈ ગયો હોય તો સાહેબ એમ નથી મળતો ભાઈ. આપણે ગમે એટલી પ્રાર્થના કરીને ગમે કરે નથી મળતું, પણ અહીંયા સાહેબ ઇમ્પોસિબલને પોસિબલ કરી બતાવ્યું હોય તો એ છે ગોપાલભાઈ ઇટાલિયા. ગોપાલભાઈ ઇટાલિયા, વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા કે જેમને કિરીટ પટેલને હરાવ્યા હતા. ગોપાલભાઈ ઇટાલિયા કિરીટ પટેલને હરાવ્યા હતા. ત્યારબાદ તે વિસાવદરની અંદર પોતાનો ઝંડો લહેરાયો અને કીધું કે ના, વિસાવદર મારું છે ભાઈ. અને ત્યાર પછી આપણે જોયું છે કે ગોપાલભાઈ ઇટાલિયાએ કરોડો રૂપિયાનું અનાજ કે જે પાછું લાવ્યું ને પાછું લાવવામાં સૌથી મોટો અને મહત્ત્વનો ફાળો હોય તો એ છે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા. ગોપાલભાઈ ઇટાલિયા નામ તો તમે સાંભળ્યું જ હશે. આમ તો ચર્ચામાં આવતા હોય છે અવારનવાર, ક્યાંક ચૈતરભાઈ વસાવાને લઈને આવતા હોય, ક્યાંક એ સરકારને લઈને, ક્યાંક ને ક્યાંક આપણે એમને અવનવા જોયા છે ભાઈ સોશિયલ મીડિયાની અંદર. પણ હવે સાહેબ વાત કરવામાં આવે તો તમને ખબર છે કે 2 દી પહેલાં વિસાવદર અને ભેસાણની અંદર જૂન અને જુલાઈ મહિનાનું 2 મહિનાનું અનાજ અનાજ માફિયાઓ ચોરી ગયા અને આ અનાજ પાછા લાવવામાં સૌથી મહત્ત્વની ભૂમિકા ભજવી હોય તો એ છે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા. ગોપાલભાઈ ઇટાલિયા જે કામ કર્યું આખું વિસાવદર અને ભેસાણની જનતા બહુ સારી રીતે જાણે છે અને ગરીબોનું રાશન પાછું લાવ્યું ભાઈ, ગરીબોનું અનાજ પાછું લાવ્યું, બારોબાર કૌભાંડ થઈ ગયું ભાઈ, કરોડો રૂપિયાનું અનાજ એ પાછું લાવ્યું હોય તો એ છે ગોપાલભાઈ ઇટાલિયા. તમે શું કહેશો આવા ધારાસભ્ય વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. બાકી ગોપાલભાઈ ઇટાલિયા જે કામ કર્યું વિસાવદર અને ભેસાણની અંદર, આ તો અત્યારે ચર્ચામાં છે ભાઈ, અને એના પછી પણ ચર્ચામાં રહેશે કે આવા ધારાસભ્ય હોય તો કોઈની તાકાત નથી કે વચેટિયા ખાઈ શકે. તો આ છે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાનો પાવર. તમે શું કહેશો ગોપાલભાઈ ઇટાલિયા વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો દર્શક મિત્રો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.